ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ.
તુજો તુજો તુજો
તું તો આવ્યો. ગુડ મોર્નિંગ કે.
આયો.
ગુડ મોર્નિંગ મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારા નવા યુટ્યુબ બ્લોગની અંદર.
તુજો તે તમારા
ચા પાણી કરી અને હવે ખેતરમાં દિવેલાની અંદર, એરંડાની અંદર
અનાઈ અનાઈ
પાળા કરવાના છે. પાળા કરવા હેડ્યા છીએ. શું કરવા જવાનું છે રાજ?
હા,
પાળીઓ કરવા?
નાયો તાયો
નારીઓ કરવાની, પાળીઓ કરવા.
પાયો તાયો
તો પાળીઓ કરવા જઈએ.
અપાડી
ખેતરમાં આવી ગયા છે,
તે તમા જાઉ
ખેતરમાં આવી ગયા છીએ. બોલે.
તે તમા
હા, હવે રૂ વેણવાનું છે,
નો નાનો
રૂ વેણવાનું છે અને કપામાં પાળીઓ કરવાની છે. કે આ દેખાય છે એમાં બધામાં રૂ વેણવાનું છે.
પાયો તાયો તે
હા, હવે ઓદરો તોડી નાખી છે ખાટલી પણ બેસી બેસી.
તો તાતે તો
કપા જોવો એવા ઊણ સિઝનમાં થયા નહીં. થોડું મેડિકલ પ્રોબ્લેમ આવ્યો હતો દવાખાનાનો, એના કારણે તમે જોયો કહો ખેતીમાં નુકસાન જ છે.
પાડી રહ્યો ખાતો તો
હવે એક આ બાજુ ને એક પાછળ દેખાય, બંનેમાં બહુ નુકસાન છે.
ખાલી નહીં.
પાવડી પેલી રહી આપું તને. એરંડા પણ દિવેલામાં પણ મજા નથી. ઘઉં છે, ગઈ સાલની પણ ખેતીમાં કોઈ એટલો નહોતું અને આ સાલની ખેતીમાં પણ એટલું નથી, નુકસાનમાં છીએ.
ખાતો તો તનો ખાતો તો તનો ખાતો તો તનો
ચાલ્યું જાય, થઈ જશે.
ખાતો તો તનો.
તો હવે જઈએ પાળીઓ કરવા. તું આવું છે? તો બી આવું છે રમવા?
હા,
તારે આપવું છે પેલા ખેતરમાં? હવે રહું છે
માં પેલા હે તો માબુ ઈકણ હું કરે ઈકણ
તો લે હડો તાર તને હું પાવડાને લઈ લઉં. આગળ હું પાવડો લેતા આવું.
પપ્પા ઈકણ મોજો. હા,
ના, મોચો ના હોય કે. આ લીધી તારી પાવડી, લે લડો.
તુના તેદમ દિયે તે તુના તેદમ
આ એમની જેણી પાવડી. એમ એ એ પોતે કરશી. આમ તો પાવડી તેડીને તમને લઈ જવાના મારે. આ મારો પાવડો. જય શ્રી રામ, જય જવાન, જય કિસાન. Will be start to work. હમ એ ચાલુ કરી દીધું. લે બેટા, મારા પાડીઓ કરવા જઈએ આપણે.
તો અન્ના લે લે તાર પાઉં લઈ જા.
હા, આપણે આ એરંડા છે, બહુ નાના છે, આ થોડા મોટા છે. આ બધા ખાઈ ગયા હતા રોજડા, રોજડો ખાઈ ગયો હતો આ બધું આપણું. પોગર્યા છે, આમાં ઉપડ્યા, પાવડી લઈને ઉપડ્યા છે. હા, આપણો પાવડો છે. ભાઈ આવ્યો છે, નાખે છે. પહેલાં ચારેક નાખી છે, હવે આપણે બીજી નાખી દઈએ.
મજૂરી ચાલી પેલાની. શું કરે તું? ઈ ના એનો ના તોડાય. થોડી પાળીઓ કરી લઈએ. ચાર નાખી છે, આટલી પતાવવાની છે. રૂ વેણવાનું છે, રૂ વેણી થોડા કપા ગોદી નાખવાના છે. બધું કોમ ભેગું થઈ ગયું છે. મળીએ, ચલો. પેલું બધું વદરો ધડમ ધડા કરી રહ્યો છે. હા, ઓજા
ચોટન દુધુ.
ગોદો આખું વેતર પડ્યું છે. ગોદો થતા તો ગોદું હોય એ ના ના ગોતતા ખાલી.
ચાલો.
આગળ બેટા. જય શ્રી રામ. હેડો આગળ, હેડો આગળ, આગળ
ઉપર
આગો જા. ઈ ના ગોદાય, ઓમ ગોદાય. આગળ તો પેલી પાડી તો પેલી આ પાસે. અરે આ પાડ્યો પાડી તો. હા,
આતા.
દહીં છે, દહીં તિખારી અને દહીં મરચું કહેવાય આર્યું.
અરે પછી મોડા કે પૂછ્યું એટલે દે.
આપણે રોટલી પાળીઓ કરતા કરતા નાસ્તો કરી લેવડતા.
પછી
શું કરે? બધું ના કહેવાય અંગાત.
આ બિસ્કીટ કીધા, બિસ્કીટ કીધા.
ચીકુ લાગશે નહીં કે? ચીકુ નહીં લાગે? ખાય ને આર્યું. ચો જોવાય છે? હા, પથરો લાય મોટો હે, ચો મોટો.
તારું ફોટું કોઈ નાખું.
अब
હા કે બેટા, ના ના ખાયો
नहीं मिलती।
સરકી જાય, વાગે નહીં. હા બેટા, અધર
मम्मी तो गई।
કોણ?
मम्मी।
મમ્મી પેલા ખેતરમાં રૂ એણવા પેલા. તું જમ આવ્યો? હા, તું શેમ આવ્યો?
मम्मी तो गई।
મમ્મી પેલા હેતમ જઈ. હમ આ લાસ્ટ પતી ગયું છે, અડધી પાડી છે
Tuna tetam.
આપણા હેતમાં.
Mami pajawa.
તે આપણે આટલી પાડી નાખીને જઈએ. હા,
Mami pajawa.
જે આટલી પાડી બાકી છે, આ પાવડો રહ્યો બરોબર, આપણે નાખી દઈએ પહેલાં, પછી જઈએ. હો,
Mami pajawa.
અને હું આવતું તું હાલ? હાલું આવતું તું? શું બોલતું તું હાલ?
Cepat cepat.
હું ટેપક ટેપક?
Cepat cepat. Ini palota.
હા,
Tuna.
આપણો
Apa? Tata no.
કાકા તો એમ પાણ એ કરે, કાકા એમ પાણ આપણો એટલે પાળીઓ કરે.
Apa to? Ayo apa to?
હા, પોતા.
Kata no.
હા,
Tata no.
કાકાનો
Heeh.
લાઈટ હું પાડી કરી દઉં પહેલાં, આટલી પાળીઓ કરી દી. હો, હમ જઈએ.
Papa. Mami pajawa.
સાડા અગિયારે જેવું પતાવી દીધું છે. જઈએ પેલા ખેતરમાં, શું પોઝિશન છે, હું કામકાજ ચાલે છે જોઈએ, પછી ઘેર બાજુ નીકળીએ. ચાલો, બચા થઈ જાય. બે એક વીઘાની હતી, પતાવી દીધું. થાક લાગ્યો છે અને આરે હેરાન કરશું વધારે તપુન ઉપર રહ્યા. શિયાળો છે પણ લેફ્ટ રાઈટ એ લેવરાઈ દીધી. લીમડો નેકડો કર્યો છે આ વખત. પાણી ઉભરાય છે દર વખત, આ વખત ઉભરાવાનું ઝંઝટ જ કાઢી નાખી. હમ બધા હાગ વાયેલા છે, બધા બધા હાગ છે. એટલે તમે જઈએ, શું કરશે બધા, આમ જોઈએ, પછી ઘેર જઈએ. હમ હા, કપાય પણ આપણા જ છે. બોયડી નમી જશે, કાપવી પડશે ને બધું ઘણું બધું ચારો થઈ ગયો ખેતરમાં વખત. બસ તમાકુ વવાણી છે.
આ આપણો માળો છે, સામે દેખાય. હા, ટેન ટેન. અહીંયા રમાય છે, રમાતા. શું રમાવ ભાઈ? અચ્છી વાહ, શું કરું?
ક્યાંથી લાય?
લે, આ દાટી કૂટ્યા હતા તમે જે બે બે ચંપલ શોધીને લાવ્યો હું.
મમ્મી, હું રૂ વેણવા આવું?
ના, હવે હું રૂવેણવા આવ્યો?
હવે આપણે રૂ વેણવા છીએ.
હમ ભૈયા નહીં લઈ જોરા દે, એ વેણા નહીં, બધું બગાડીએ. હા,
પપ્પા, આટલો તો
તો ગોદાવા મંડે.
પપ્પા.
તું એ રૂ વેણ ખાસું બધું વેણી કાઢી. હા હા હા, રૂ વેણ છે.
હમ.
કેટલું વેણી? હજી તો ઠેલીએ થઈ નહીં. વેગાન પાડ્યું નાખી તોય બીજો ભર્યો
તો એ નાખ્યું નહીં, એમાં તો આટલું જ વેની છે. જે કહું કે દકોઈ આલ્યો તો ફસી આલ્યો ચાલે.
<laughs> પછી નહીં યાર. હા, ઠાડા વેણા વેણા હતા. આ મારા ભાઈબંધ કિલો ભાઈ છે. હવે બે જણ ને હારી જાય છીએ. ગાય એક લેવાની છે આપણા વેપારો ઘર માટે. એ સમાચાર આવ્યા છે તે આપણને કામ ખબર પડતી છે નહીં. ના, આપણા છે કટલાળા માણસ ગાયો. હેડો દાન, હેડો દાન, જઈએ ગાય જોવા જઈએ છીએ, જેવી છે જોઈએ. બીજી એક તબેલા જેવું કરવું છે, વિચાર કર્યો છે. ગાય જોવા ને હેર્યા છીએ. શકન તો હારા થઈને હેર્યા છીએ. હું કેવું ભાઈને લઈને ગયા હતા. ગાય તો હોય, મને ગાયો ખબર પડતી નહીં. હવે તો હગમ આબરૂ કઢાઈ મારી યાર. તો જાય મને ગાયો ખબર પડતી નહીં. કોઈ મિત્રો જોવા વ્લોગ બ્લોગ તો ગાયો બાયો હોય કહેજો. આપણે લેવાની વેપારી નહીં, લેવાની કરો. પછી ત્રીજાને જોઉં છું, હોય તો કહેજો ભાઈ. ગાય બાય લઈ જઈએ. કોન્ટેક્ટ નંબર ફરીને ઘરે આવી જાય છીએ. અને આપણે આજે કાલ શેલડી વાવી હતી. હાલ તો સુબાનો એક દિવસ કોઈ ના થયું ખાય, દસ એક દિવસ લાગશે. પાણી દઈ દીધું છે. અને પેલા જે રોપા દેખાય એમાં કોઈ ખાસ રિપ્લાય આવ્યો નથી ઇન્સ્ટાગ્રામમાં કે શાના રોપા છે. જો કોઈ જાણતું હોય કે શાના રોપા છે તો કોમેન્ટ કરો, બરોબર છે. સાચા ખોટાનો જવાબ રિપ્લાયમાં હંડ્રેડ પર્સન્ટ મળી જશે, બરોબર છે. સનસેટનો ટાઈમ થઈ ગયો છે. મસ્ત મજાનું એવું વ્યૂ છે, દેખાઈ રહ્યો છે એવો સુંદર મજાનો. સાડા સો થઈ ગયા છે, વાગી ગયા છે. હવે ગલ્લા પ્રેમી, એક શિવ મમરા, એક ટાઈગર. અય શું કહે છે,
બિસ્કિટ.
શું કહે તું?
મમ્મા.
મમરા, બરાબર.
બિસ્કિટ.
એવન તો થઈ ગઈ, ભૂખ લાગી એટલે ચાલુ કરી દેવાનું. દીવાબત્તી પણ કરી લીધી છે. અને જમવાનું બને છે. હમ ખીચડી બની જાય છે. કઢીનો પ્રોગ્રામ છે લગભગ. ગાયો જોવા જતા પણ કોઈ મજા આવી નહીં. ખાવા નહીં ખીચડી? ખીચડી નહીં ખાવાની?
ખાના.
ખાવાની ચમ નહીં ખાવાની? કઢી ખીચડી ખાવાની. કઢી હું બનાવું, હેડો હું બનાવું કઢી. પણ ના પડાય કોડા.
બીજી ભાઈ જોઈએ.
ત્યાં ચકલી નહીં આવતી એમાં ટ્યુબલાઇટ ઉપર ચકલી નહીં આવતી.
હમ.
ચકલી આવતી તો જ્યારે રોજ આવતી રાતી.
તો જઈ.
તમને પૂછું તો જઈ આમાં બોલતો નહીં, બચ્ચો જતો રહ્યો માળામાંથી.
તો
આ માળા બચ્ચો હતો હેરન શું થયો?
આ ચકલો આગી જો.
હમ આવું.
તારે આકુ નગ આકુ નગ.
હા, બનાવવામાં ખીચડી બની છે, રોટલી, શાક છે, કઢી છે અને આ ખાવા બેઠા છે. આપણે ખાવા બેઠા છે. બધું રમણ ભમણ પડ્યું છે. આપણું મંદિર છે. ચલો ખાઈ લઈએ પહેલાં. આપણે ખાઈ લીધું છે. આ ખાતા નહીં, ન ખવડાવવાનું છે. લે બડી, એ ચડી ચીચી તાવાનું. શું ખાવાનું? કઢી ખીચી હા ખાવાની ને? કઢી ખીચી ખાવાની હે? લ્યો, ખાઈ તો લે પણ પૂરું નહીં કરે આટલું. હા, ખવડાવી દઈએ હોન. ફોન જોતો જોતો ટેવ પડી જાય છે ખાવાની કાયમ. શું આવે ભાઈ? જો બીવાય પેલા તો શિયાળા આવે તો બીવાય. ઉકુ ઉકુ કે શિયાળા આવે.
ના, આ ચિયાના તો તારા તરવા લઈ કાપી નાખો.
Good night, good night
ગો Go go કરી
Good night.
પેલા, ગુડ નાઇટ
ધપા બોલાવજો.
જરાજ, એ જરાજ, good night,
ના બોલાવ, જીવાનો
good night,
બોલાવ.
good night,
કયા ગભરી દેખાય છે? ગભરી દેખાય ઠંડીનું.
good night ભૈયા. ઓય અમદાજ, good night,
Good night.
તમે શું કરો છો?
good night everyone.